જવતલિયા ભાઈ બહેના છો અમારા બહેનોની અસ્મિતાનો આજે સવાલ છે ને, અમે લડત લડી છે ને, અમારું પીઠ પર બનીને રહેજો.
મારી ઘરે બે દીકરીઓ મોટી થાય. આજ જેને સર્વસ્વ રાજને હોપ્યું છે, કોઈ સાંભળનારું નથી, ત્યારે માં હવે તું સાંભળજે. રખેને તારા આશરે ન્યાય નહીં મળ્યો ને.
એક બેન સાસરે હોય અને ભાઈને જ્યારે જોવે અને એ ભાવુક ન થાય એવું તો બને જ નહીં.
અમારા જવતલિયા ભાઈ અમે કર્યા છે અને અમારી જે rupala સાહેબે જે અમારે છે ને લિમિટ અમારી ક્રોસ કરી છે ને એની માટે.
પૂરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે મા ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે.
17 વર્ષ હોય કે 10 વર્ષ હોય કે ગમે એટલા વર્ષ હોય, પણ એક રાજપૂતાણી છે ને એના આત્મસન્માન ઉપર ઠેસ પહોંચી છે ને તો એ એને ઓપોઝમાં જ જોશે હંમેશા.
આપણા સ્વાભિમાન
આ કોનો ફોન? આ કોનો ફોન?
જવતલિયા ભાઈ બહેના છો અમારા બહેનોની અસ્મિતાનો આજે સવાલ છે ને, અમે લડત લડી છે ને, અમારું પીઠ પર બનીને રહેજો.
આવી જાઓ, હાલો અહીંયા આવી જાઓ. ત્યાંથી પ્રેમ જ નથી આવતી, પણ અહીંયાથી મારે કેમ આવવું અહીંયા બાપુ?
ચૂંટણી લડવા નથી આવ્યો.
આ કેમેરો આવે બધાને. ભાઈ મોબાઈલ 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 નીચે રાખો ભાઈ.
ચૂંટણી લડવી હોત તો મારી ઘરની સીટ હતી ને, પણ મારી ઘરે બે દીકરીઓ મોટી થાય. આજ જેને સર્વસ્વ રાજને હોપ્યું છે. તો પછી તમારે બેનને
બરાબર.
ડાકુને દાગ કરવા માટે રોડ ઉપર વીંઝીથી ભટકવું પડે, જેની ભૂખે સુડાવું પેદા થયા, જેણે રોટી બેટી રાજ ધર્મની રક્ષા કરી.
આ બધાય નાખે
મયુરભાઈ, મયુરભાઈ, થોડુંક તો પાછળ રાખો યાર.
બેનનું મોઢું જ નથી આવતું.
આ તિલક છે ને યુદ્ધમાં લડવા માટે હોય છે.
આ સંદેશ થોડુંક પાછળ લેજો.
હવે તમે હોઈ જાઓ.
ભાઈ બૂમ આવે છે.
મા ભવાની
અપાય સંદેશ. આ મયુરભાઈ, એ બૂમ તો આખું રાખ. સંદેશ
દેશની દીકરીઓ
બેનના મોઢા આડું કેવલ છે જ ઓલાને પણ કે ને.
મા ભવાનીને પ્રાર્થના કરો, અસુરી શક્તિઓ.
હાલ આપણે રાજકોટના પેલેસ રોડ ખાતે આવેલા માતાજીનું મંદિર આશાપુરા માતાજીના મંદિરે છીએ અને કોંગ્રેસના જે રાજકોટ બેઠકના ઉમેદવાર કોંગ્રેસે જાહેર કરે છે પરેશભાઈ ધાનાણી, તેનું આગમન થયું અને ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા તેમના ઓવરણા લેવામાં આવ્યા અને આંખોમાં પણ આંસુ જોવા મળ્યા. ત્યારે ક્ષત્રિય સમાજના વધુ એક બેન જોડાઈ ચૂક્યા છે. શું કહેશો બેન, આજે તમે અહીં ભેગા થયા છો અને તમે જે પરેશભાઈનું સ્વાગત કર્યું એના વિશે શું કહેશો?
જેમ કે અમારા જવતલિયા ભાઈ અમે કર્યા છે અને અમારી જે rupala સાહેબે જે અમારે છે ને લિમિટ અમારી ક્રોસ કરી છે ને એની માટે અમે અત્યાર સુધી bjp સાથે હતા.
હમ
bjpના અમે ખંભે બેસાડીને રાખ્યા છે અને bjp સાથે જ અમે હંમેશા હતા.
હમ હમ
પણ આજ વખતે એમને જે લિમિટ ક્રોસ કરી છે ને rupala સાહેબે, તો એના અમે ઓપોઝિટમાં છે, અમે ઓપોઝ કરશું એમને.
હમ હમ
અને અમે જવતલિયા ભાઈ કર્યા છે, એ અમારા સન્માન માટે લડે છે અને અમે એમની માટે લડવાના છે.
શું કહેશો, rupala તો આજે ફોર્મ પણ ભરી લીધું છે, મહાસંમેલન પણ તમે જોયું હશે, શું લાગે છે?
એમને હજી પેટમાં પાણી નથી હલ્યું, લાઈક એમના ફોર્મ ભરવા ગયા છે, એમને લાઈક કોઈ ફેર ન પડ્યો હોય આપણે એવું પણ કહી શકીએ.
હમ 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 હમ
અને એને આટલા મોટા સંમેલનથી પણ કાંઈ એમને ફેર નથી પડ્યો હોવા છતાં.
હમ તમે એક 17 વર્ષના દીકરી છો, કઈ રીતે જોઈ રહ્યા છો?
હવે હું તો રાજપૂતાણી, હવે 17 વર્ષ હોય કે 10 વર્ષ હોય કે ગમે એટલા વર્ષ હોય, પણ એક રાજપૂતાણી છે ને એના આત્મસન્માન ઉપર ઠેસ પહોંચી છે ને તો એ એને ઓપોઝમાં જ જોશે હંમેશા.
એટલે જ્યારે અમારા જવતલિયા ભાઈ અમારી સામે આવ્યા અને એક બેન સાસરે હોય અને ભાઈને જ્યારે જોવે અને એ ભાવુક ન થાય એવું તો બને જ નહીં.
હમ હમ
અને આજે અમે જે સ્વાભિમાનની લડાઈ લડી છે અને સરકાર અમારી સાથે નથી ને rupalaભાઈને ફોર્મની છૂટ આપી દીધી, તો અમારો અંતરાત્મા બળે છે, અમારા મોઢા કહી દે છે કે અમે સૂઈ નથી શકતા કે અસ્મિતા ઉપરનો વાત છે.
હમ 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 હમ
અને જ્યારે અમારા ભાઈ સામે આવીને ખાલી કીધું ને કે બેન અમે તમારી સાથે છીએ, એટલા માટે અમે ભાવુક થઈ ગયા કે ચલો કોક તો છે ને કે જે અમારું પીઠ બળ છે.
હમ હમ
તો અત્યારે અમે પક્ષ સામું નથી જોતા, અમે વ્યક્તિ સામું જોઈએ છીએ કે અમારી અસ્મિતાની લડાઈમાં જે અમારી સાથે છે અમે એની સાથે છીએ.
હમ હમ હમ
એ અમારા જવતલિયા ભાઈ બહેના છીએ તો એ અમારું પીઠબળ ને અમે એનું પીઠબળ છે.
હમ હમ આગામી સમયમાં શું આયોજન રહેશે બેન, કારણ કે આજે ફોર્મ જે છે તે ભરાઈ ગયું છે?
આગામી સમયમાં બસ હવે અમારી સંકલન
હરાવાની.
ભાજપ જવાની ભાજપ,
અમારી પૂરી પૂરી ઈચ્છા છે કે આજ અમારા ક્ષત્રિય સમાજના દીકરીઓ માટે, બહેનો દીકરીઓ માટે જે બોલી ગયો છે એ અમને બહુ જ અહીંથી લાગી આવ્યું છે કે આજ અમારી જો છત્રી કોઈને માથા કાપી નાખતા હોય ને તો કાપતા આવડે છે અમને. એટલે જરૂર ને જરૂર એનું ફોર્મ રદ કરાવો અને આ ફોર્મ ભરાણું છે એ અત્યારે ને અત્યારે રદ થવું જોઈએ, નતર માથા વાઢવા ગમે ત્યાં નીકળી જાશું, નતર પછી રોડ પર આવવાની તૈયારી રાખો.
શું કહેશો નૈનાબા, અત્યારે જે છે આ ફોર્મ આજે ભરાઈ ગયું છે અને જે પરેશભાઈ ધાનાણીનું આગમન થયું અને ક્ષત્રિયાણીઓના આંખમાં જે પાણી હતા, ઓવારાના લીધા, શું કહેશો?
કોઈને છતાં ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને આજ જો અમારી આમ ઉપર જોતું હોય ને તો એને કાપી નાખવાની ટેવ જ છે.
આ ભાજપ સરકારની દેન છે. આંખમાં આંસુ છે એ ભાજપ સરકારની દેન છે. આટલા 15-17 દિવસ થઈ ગયા, ઉપરની લડાઈ ચાલુ છે, પણ હજી આ સરકાર કુંભકર્ણની નીંદરમાં છે. આટલી એને શરમ નથી હવે એવું લાગી રહ્યું છે. એટલે ક્ષત્રિયો હવે જાગી ગયા છે. બહુ અત્યારે હિન્દુત્વ હિન્દુત્વ કરીને એમને ખંભે લઈને ચાલી છે ભાજપને, પણ હવે નહીં, હવે એને ખંભેથી ઉતારવાનો અને રગદોડવાનો સમય આવી ગયો છે. એટલે આજ પરેશભાઈ જેણે સૌથી પહેલા એવું કીધું હતું કે હું તમારો જવતલિયો ભાઈ છું, તો આ જવતલિયો ભાઈ બહેનોને મળવા આવ્યા છે અને બહેનોને એના ઓરણા લઈ અને વિજય ભવન આશીર્વાદ આપ્યા છે. એટલે આજથી હવે સમગ્ર ક્ષત્રિય સમાજ કોંગ્રેસની સાથે છે અને પરેશભાઈને પૂરેપૂરે જીતાડવામાં મદદ કરશે.
19 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, ત્યારબાદ પાર્ટ 2 શરૂ થવાનો છે, એમાં શું આયોજન છે?
19 તારીખ સુધી હજી સમય છે, જો લઈ લે. હવે પછી જો હજી 19 તારીખે ચૂક કરી ગઈ ભાજપ સરકાર, તો સમજી લ્યો કે 26 26 સીટ ઉપર તમારે ભોગવવું પડશે. અને ફક્ત અમે જ નહીં, તમારાથી રોષે ઘણા બધા છે, ઘણા બધા એવા વર્ગ છે કે જેને તમે કચડી નાખ્યા છે. દરેક અમારી સાથે છે અને તમને કચડશે. એટલે 26 26 સીટ ઉપર તમારે હવે ભોગવવું પડશે.
ચૌતલિયા અમારી સાથે છે. ખાસ કરીને બધાને કહેવાનું કે અસ્મિતાની આ લડાઈમાં બેટી બચાવો બેટી પઢાઓના અભિયાનમાં જ્યારે બહેનો ઘરેથી બહાર નીકળી છે ત્યારે મોદી મેરા પરિવારની દીકરીઓ બહાર નીકળે ખૂબ શરમજનક એટલે અત્યંત દુઃખદ વાત છે. અને સૌને કહેવાનું કે જ્યારે અંતરાત્મા સામે તમે નજર ન મિલાવી શકો તો ઉપરના ઈશ્વરના darbar માં તમે કઈ રીતે ઊભા રહી જવાના છો? હજી જાગી જાઓ. અને હવે તો જ્યારે જવતલિયા સાથે છે ત્યારે આ ખાનદાની કોઈ દી ભૂલાવાની નથી, કાયમ સાથે રહેશે. અને હજી 19 તારીખે જો નહીં થાય તો 100% 26 સીટોમાં અસર થવાની, અને આ જો અભિયાન વધે તો એના માટે અમે બિલકુલ જવાબદાર નથી. પોતાની રીતે સૌએ સમજીને, વધારે મહાન અનુભવો છે તો એ લોકો ખાસ કરીને સમજી લે કે હવે કઈ દિશામાં જવાનું છે. સૌને જય માતાજી.
પરેશભાઈ, શું કહેશો, રાજકોટ પધાર્યા છો, ધાર્મિક સ્થળોએ દર્શન માટે પહોંચ્યા છો?
આજે પવિત્ર ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે અને આ ધોમ ધકતા તાપમાં મારી કેટલી દીકરીઓ એના સ્વાભિમાનના રક્ષણ માટે 20-20 દિવસથી ગામની ગલીઓમાં લાચારીવશ શાસકો પાસે ભીખ માંગી રહી હતી, પણ સત્તામાં બેઠેલા લોકોના સાતમા આસમાને પહોંચેલા અહંકારે એ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ કર્યું છે. ત્યારે માં આશાપુરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે માં ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે ત્યારે ત્યારે તે રણચંડી બની આ અસુરી શક્તિઓનો નાશ કર્યો છે. આજે તારી દીકરીઓ, આ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે દર દર ભટકી રહી છે અને એનું કોઈ સાંભળનારું નથી. ત્યારે માં હવે તું સાંભળજે, રખેને તારા આશરે ન્યાય નહીં મળ્યો ને તો આ દેશમાં જેની ઘરે દીકરીઓ ઉછરી રહી છે એનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જશે. મને વિશ્વાસ છે કે મા ભવાની, મા જગદંબા, મા આશાપુરા આ દેશની દીકરીઓની લાજ રાખશે. દેશમાં જે શક્તિઓને વંદન થતા હતા, આજ એ જ શક્તિઓ લાચાર બનીને કેમ ઊભી છે એ સમગ્ર ગુજરાતને સવાલ થઈ રહ્યો છે. અને માટે આ રાજકોટની ભૂમિને વંદન કરું છું. સંસદ સભ્ય બનવાનું સપનું નથી, પણ સ્વાભિમાનની લડાઈ લડવા માટે આ રાજકોટના આંગણે આવ્યો છું. રાજકોટના જનજનના હૃદયમાં જે રામ વસે છે એને વંદન કરી સ્વાભિમાન યુદ્ધના આરંભની આજથી શરૂઆત કરું.
પરેશભાઈ, ક્ષત્રિય બહેનો સાથે પણ ચર્ચા કરી, શું કહેશો?
આપ સૌ મીડિયાના મિત્રો સાક્ષી છો કે એક દીકરી પોતાની લાગણી વ્યક્ત કરતા એની આંખમાંથી ચોધાર આંસુ જતા હોય ત્યારે કોઈ પણ માણસનું હૃદય દ્રવી ઉઠે. આજ 20-20 દિવસથી આ દીકરીઓ સ્વાભિમાનની લડાઈ લડવા સંયમ સાથે, શિસ્ત સાથે, મર્યાદામાં બધા જ લોકોને સાથે લઈ સરકાર પાસે એક નાની એવી અપેક્ષા રાખી રહી. મને પણ એવું હતું કે સરકાર જરૂર આ દીકરીઓની વાત સાંભળશે. આજે એ દીકરીઓની લાગણીને ઠેસ પહોંચાડીને, એના સ્વાભિમાનને ઠેસ પહોંચાડીને ઈરાદાપૂર્વક મને લાગે છે કે દીકરીઓના દામન ઉપર દાગ લાગે એવા સવાલો મૂકીને વર્ગ વિગ્રહનું બીજ રોપવાનો જે ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો, ત્યારે આ દેશના એક જવાબદાર નાગરિક તરીકે મારી આવતી પેઢીને ન ભોગવવું પડે, વિવિધતામાં એકતાનો ગુલદસ્તો એવા આ દેશની અંદર, ગુજરાતની અંદર અઢારેય વરણ એક થઈ અને ગુજરાતની આવતીકાલને ઉજાળી બનાવવા માટેનો સંકલ્પ કરે એવી વિનંતી.
આજે પરેશભાઈ, આજે પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું અને 5 લાખની જીતનો વાત કરી છે. શું કહેશો આને લઈને, કઈ રીતે જુઓ છો આને?
આ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી. વૈચારિક વિવિધતા એ દેશની લોકશાહીનું હાર્દ છે. અમે ક્યારેય નહીં ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી વિહીન કોંગ્રેસનું રાજ હોય. વિવિધતાએ જ આ દેશને ઘડ્યો છે. વૈચારિક મતભેદોએ જ લોકશાહીને ફૂલી ફાલીને પંગરાવી છે. આજ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી, લડાઈ કોઈ વિચારધારા સામેની નથી, લડાઈ પરસોત્તમભાઈ કે પરેશભાઈની નથી, લડાઈ ભાજપ કે કોંગ્રેસની નથી. આ લડાઈ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની છે, સામાન્ય માણસના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેની છે. આ દેશમાં બાબા સાહેબે પ્રાણ પૂરીને જે સંવિધાનથી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ વધારી હતી, આજ એ અઢારેય વર્ણની અધિકાર યાત્રા ઉપર ક્યાંય સરકારી તંત્રએ લગામ કસી છે, ત્યારે ફરી પાછા આ દેશનું બંધારણ બચાવવા માટે, સંવિધાનની રક્ષા કરવા માટે દેશના બધા જ લોકો સાથે મળી આ સ્વાભિમાન યુદ્ધને આગળ ધપાવે એવી રાજકોટના જનજનને વિનંતી કરવા.
પરેશભાઈ, વિરોધ વચ્ચે જે રીતના ફોર્મ ભર્યું છે આને કઈ રીતના જુઓ છો?
આજે માં ખોડલના આશીર્વાદ લઈ અને આ સ્વાભિમાન યુદ્ધની શરૂઆત એનો પાયો રાજકોટના પાદરમાં નાખ્યો છે. જલારામ બાપા ને માથું નમાવી અને માં આશાપુરાના આંગણે આવ્યો છું અને ચોટીલાના ડુંગરે માં ચામુંડા ભવાનીને દર્શન કરીને આજનો દિવસ પૂરો થવાનો.
આજે તેમને ઉમેદવારી
ભારતીય જનતા પાર્ટીને સમાજના બહોળા વર્ગે એક નાની એવી વિનંતી કરી હતી, એ નહીં સ્વીકારીને મને લાગે છે કે અહંકારનું પ્રદર્શન કર્યું છે. ત્યારે 19મી તારીખે સવારે 10 વાગે રાજકોટ જિલ્લા કોંગ્રેસ પરિવારના આગેવાનો જે મુજબ રૂપરેખા ઘડશે, અમે સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવાના છીએ અને પછી વિજય મુહૂર્તની અંદર કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું ફોર્મ.
ઓકે.
ભૂતકાળ એનો સાક્ષી છે. ભારતીય જનતા પાર્ટી દર ચૂંટણીએ ક્યાંય જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમ વચ્ચે ભાગલા પડાવવાના પ્રયાસ કરે છે. વર્ગ વિગ્રહ નું બીજ રોપી અને સત્તા મેળવવામાં સફળ થયેલા લોકોએ પણ મને એમ લાગે છે કે આ ચૂંટણી ટાણે ઈરાદાપૂર્વક ક્યાંય વર્ગ વિગ્રહ કરી બાપુથી બીવડાવી અને પટેલિયાઓ પાસે 20 વર્ષ જેમ પેટી ભરાવી એમ પેટી ભરાવવાનો પ્રયાસ હતો અને એ વર્ગ વિગ્રહના બીજથી જે ભવિષ્યના પડકારો ઊભા થવાના છે એને રોકવા માટે એક જવાબદાર આગેવાન તરીકે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડવા માટે રાજકોટના રણ મેદાનમાં સેનાપતિ બનવા માટેની મેં જવાબદારી.